ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે? મજામાં? આપણા વિડીયો જોતા ને તો બધાને મજામાં જ રહેવાનું. મારા ભાઈ નવીન રીતનો વ્લોગ લઈને આવ્યો છે ને જોરદાર. તો તમારા ભાઈને પેલા ફટાફટ એને સવારનો નાસ્તો તો પેલા કરવો જ પડે, તો પેલા ફટાફટ નાસ્તો કરી લો અને પછી તમારા ભાઈને મળવાનું છે આગળ. આગળ શું કામ છે ને ખબર નથી, તો આપણે પેલા નાસ્તો બાસ્તો કરી લે એટલે ખબર પડી જાય કે શું કામ કરવાનું છે. ત્યાર પછી આપણે હારીપુરનો નાસ્તો કરીને માંડવી ભરી લીધી, કેમ કે માંડવી ભરવામાં થોડીક ગરમી થઈ વધારે, કેમ કે ઘરની અંદર આપણે ભરી હતી. અને તમારા ભાઈને ત્યાં કુસો હરગાવી દીધો કાલે. અને આપણે આની અંદર આપણે વાવવાનું, કેમ કે શાકભાજી, કેમ કે ગામડાના લોકોને શાકભાજી વગર તો હાલે જ નહીં. એનું કારણ શું છે, કેમ કે આપણે આની અંદર આપણે વધુ વાવવાનું છે, ગુવાર ને બધું વાવવાનું છે, ભીંડો ને ભીંડો આ તે બધું, કેમ કે ઝીણા મોટું વાવવાનું છે. અને હેઠ વાવવાથી કેરો કરી દીધો તો આપણે ચોખ્ખું કરી નાખીએ અને બુલેટ ઘાસનો કેરાની અંદર કોક કોક ખેડા હોય અને નીતિન બધું પાવડો લઈને વર્ગી ગયા. આપણે ફટાફટ આપણે કામ કરવાનું શરૂ કરી દે અને ગુવારને ભીંડો બધું વાવી દે અને પાણી પાઈ દેવાનું. આજની જ વાવવું જોઈએ, એક બે દિવસ થાય એટલે કોટારીને ઉપર ઉપર ને તુરિયાને ગલકાને બધું આવી જાય. કેમ તુરિયાને ગલકા તો વહેલા વહેલા ઉગડવાનું સરળ રહે. એનું કારણ શું છે ભાઈ, તો શાકભાજી તો આપણે ગામડાની અંદર પ્યોર વાવવાનું જ હોય. તો મિત્રો આજ તમારે તમને બધાને જોવો છે કેટલી બધી કમેન્ટ કરે. અને આ આપણે માંડવીના ડોડા છે, આપણે આમાં કેમ કે એકાદો બે છોડો ઉનાળે મોડ લે બબીડા થાય ને એને આની અંદર પાક્યા હતા તો આપણે ખાવાના છે. તો તમે બધા કેટલા લોકોએ ખાધા મને કોમેન્ટ કરીને એકવાર જણાવી દેજો. હારી પેટને આપણે કુસા બુસા કાઢી નાખવાનું છે ને ભૂંગળું આમ ફેરીને પછી આપણે લાઈન બધાને કાયમ હેઠ વાહુથી પારવાનું છે. કે એનું કારણ શું છે ખબર છે ભાઈ? આપણે તો શેરડી રાખીને શેરડીમાં તો કેરો પાવાનો છે પણ ભાઈ ઢોર માટે પાવું તો પડશે ને. આખો દિવસ આપણે કામ છે અને એની અંદર શાકભાજી આપણે પદોડી દેવાનું છે હરીપેટનું. મિત્રો ત્યાર પછી તમને બધાને ખબર તો પડી ગઈ છે ને આ ક્યાં આવી ગયો અને તમારો ભાઈ સીધો આવી ગયો ઘાણે, કેમ કે 10 ગુણ મેં તમને કીધું માંડી ફોલાવાની બાકી છે. અને ભાઈ ઘાણાની વાત કરવામાં તો બધો ઘાણો સેમ છે. અને ભાઈ આમાં બીબડી એમ ફોલાય જાય, ઓલા મેં ઘાણાની અંદર એને બીબડી ફોલાણી હતી. હવે તો જો ને તમારા ભાઈને થોડુંક ઊભો છે, કેમ કે માંડીનો ધક્કો છે મારો પડે, કેમ કે માણા બધે હુઈ ગયા છે અને આખર માટે કોઈ ફોલી દે એમ નથી ને અત્યારે એવું બધું છે. અને ભીમે ગ્યારી 18 તારીખે ભીમે ગ્યારી છે, એટલે બધું એમાં કટોકટીનું કામ છે ને ભાઈ. તો તમારા ભાઈને લોડવાર હવે તો કામ ઉપાડવાનું, કેમ કે હવે ભાઈ આવી આવી નવીન રીતના વ્લોગ બનાવવાનો થાય, કેમ કે જોરદાર રીતના. ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ માંડવી ફોલાઈ ગઈ, કેમ કે સાયણો બાયણો કેમ કે જોયું છે અને આવી રીતના કેમ કે સાયણો બાયણો હતો. અને ભાઈ આપણે ફટાફટ ભાઈ રિક્ષા ભરી લીધી, હવે વાડી આપણે ઉતારવાની જરૂર છે. તો ફટાફટ આપણે પેલા સડી જાય અહીંથી અને વહેલા વહેલા પૂગી જાય. અને બાપુએ મારતી રિક્ષાની કીક. અને ભાઈ અત્યારે એવું એમ છે ભાઈ, તો વહેલા વહેલા પેલા હમુય કરવું જોઈએ બિયારણ, એનું કામ શું છે, કેમ કે હવે વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ. મિત્રો બી ફૂલીને તો હારી પેટના થઈ ગયા હતા ગરમ, એટલે થોડુંક સોડા પીધી અને થોડીક હવે મોજ આવી જવાની છે. તો ફટાફટ હવે સોડા પીને હવે આપણે રિક્ષાવાળા ભાઈ કેમ કે બાપુ આવી ગયા મૂકી જઈએ, પણ એવું બધુંનું કામ છે તો સોડા બોડા પી નાખી હારી પેટની. પછી મેં કીધું વાડી જઈને બી હમા કરવાનો પ્લાન છે, તો આપણે બધા પ્લાન કરી નાખવાનો છે રેડી. મિત્રો ત્યાર પછી તમારા ભાઈ હારીપટનું નાહી લીધું અને તમારો ભાઈ ભાગી ગયો, કેમ કે રખડવા માટે, કેમ કે હવે તો હરફર ઘડી વાર કરવી પડે. અને થોડુંક હારીપટનું એમ કે કામ આપણે હારીપટનું ડાબી લીધું હોવાનું, એનું શું કામ હતું ખબર છે? આપણે માંડી માંડી બધું ફોલાઈ ગયો, બાજરો ઘેણ તંત્રની અંદર આપણે પોક તો કરતો એ પણ નીકળી ગયો. થયો કેમ કે એક બાસકો એકેય નથી ભાઈ થયો, અહીંયા દોઢક મણ જેટલું થયું હોય છે. તો બાજરામાં કંઈ વૈરું નહીં. અને ભાઈ બાજરાના ધંધા કરાય ને એના કરતાં પસા વીઘાના ઘઉં કરવા સારા. બાજરાનો ઉનાળો થાય ને પાણી ના હોય ને એ તો ભાઈ જેને પૈકું હોય ને એને ખબર પડે કે કેટલા બધા હારીપટના પાણી એને દાબા હોય ને એની અંદર, એટલે ગજબ રીતના. અને મારા ભાઈ મારા તો તમને ખાલી બધાને એટલું જ કહેવું છે કે મિત્રો તમારા કંઈ કે ઉનાળો પાક વાવવો હોય ને તો કોઈ વવાય નહીં. તો મિત્રો ત્યાર પછી તમારા ભાઈ ઓલી વાડિયા સીધું પૂગી ગયું, કેમ કે રખડવાનું થોડુંક વધારે કામ હતું. કેમ કે હવે તમારા ભાઈને સીધું કેમ કે વાત કરી કે આવે ને તો જો ફરી આ કંઈ કેમ કે હારી પૂરા ટ્રેક્ટર રાખીને એમ કે ટ્રેક્ટર રાખી દો સહીસમાં, એ કે હવે એ થાકી ગયો નહીં ટ્રેક્ટર રાખીને એ ખેતરની અંદર વૈસાર મૂકી દેવાનું છે. એનું શું કારણ તમને નહીં ખબર હોય. જો એને હારી પરના પારા પણ તાડ્યા હતા ને બહરાટી બોલે ટ્રેક્ટર ત્યાં સાઈડમાં મૂકી દીધું છે. ટ્રેક્ટર તો એવી બહરાટી રીતનું હાંક્યું હતું ને ભાઈ, તો જો ફરી આ કહી એટલે માઠ બાટ ને એટલે માર્યો ને તમે જો આવી રીતના ક્યારા કરી નાખ્યા. કેમ કે હવે થોડુંક પાણી વધે છે ને તલ બલ બધા નીકળી ગયા ને એનું કારણ છે તો આની અંદર નીણ બીણ ને બધું હપકાવી દેવાનું છે. અને અત્યારે તો એવું બધું કેમ કે હોય જ, કેમ કે ચોમાસું હવે નજીક આવી ગયું, કેમ કે 15-17 દિવસમાં હવે આગાહી આપણે કરી દેવાની છે જોરદાર. અને તમારા ભાઈને આગાહીનો વિડીયો મૂકવાનો છે જોરદાર રીતનો. અને તમારો ભાઈ આગાહી કરવાનો છે, વરસાદ ના થાય તો ગેરંટી. મિત્રો ઘણા બધા ખેડૂતને મેં જોયા હશે કેમ કે અલગ અલગ રીતના બધા ખેતરના અંદર ટ્રેક્ટર હોય છે. તો આ મેસી ટ્રેક્ટર કેટલા બધા પાસે છે ને એ યાર કોમેન્ટ કરીને કહેજો, કેમ કે તમારા બધાને કોમેન્ટની બોક્સનો ધરબેર ભર દેવાની છે. એનું કારણ શું છે ખબર છે? આ ટ્રેક્ટરની સિઝન, કેમ કે આ ટ્રેક્ટરના સિઝન અત્યારે ઉનાળાની અંદર બહુ પદળવાનું થાય છે. કેમ કે અત્યારે ઉનાળાના સિઝનની અંદર હાંકવાનું જોઈએ, કેમ કે ટ્રેક્ટરના સોડા સોડા કાઢી નાખવાના હોય. પછી તો આપણે જલ્દીભાઈને હારી પટને પકડી લીધા અને જો એ સાયકલ હાકે કે અંદર થાકી ગયા. તો ભાઈ જલ્દીભાઈ તમારું નામ શું છે?
જલ્દી આપણે આખો દી સાયકલ જ હાંકીએ છીએ.
એવું છે?
આખા ગામમાં રખડીએ સાયકલ.
હા, ગામમાં રખડા કરતા હુઈ જતા હોય તો કાયડો પડી ગયો, કાયડો.
નીંદર ન આવે અમને.
નીંદર ના આવે ને તો શું કરવાનું છે હવે આગળ?
આગળ હવે દૂધ લેવા જવાનું છે તમારી વાડીએ.
એવું છે, દૂધ લેવા આવવાનું છે આપણી વાડીએ. તો હવે ભણવા ભણવાનું કઈ દી વેકેશન ખુલે? 10 દીમ ખુલી જાય?
10 દિન નહીં ખુલે.
તો એક બે દીમાં એમ ને?
એક દી બે દિન ખુલી જાય.
ભીમે કેરી માથે તો ભણવા આવ્યા નકર તો હું પૂઠા સાફ થઈ ગયા તારા.